ભાઈ, અત્યારના વાગ્યા છે રાતના 8 ને અમે જો ચાલ્યા જાય છે. હજી હજી સુવાનું નક્કી નથી થયું. સુવાનું હજી અમારે આગળ છે. જ્યાં વર્ષે વર્ષે અમે સૂઈએ છીએ ત્યાં જ સુવાનું છે. પણ થોડાક રસ્તામાં બધા મહેમાનો મળતા હતા, બધા મહેમાનો મળતા હતા, એમ એમ અમે ઉગતા ગયા હતા, એટલે થોડુંક રસ્તો ન કપાણો એમ થોડીક વાર લાગી ગઈ, પણ થોડીક વારમાં પહોંચી જાઉં. સાંજે તો અહીંયા હોતા હતા. સાંજે મોબાઈલમાં ચાર્જિંગ પૂરી થઈ ગઈ હતી એટલે કંઈ વીડિયો ન ઉતરો, પણ હજી ચાર્જિંગ તો નથી જ, કેમ કે અહીંયા છે પુતળા દાદાનું સ્થાનક ને અહીંયા અમે અંદર હોતા હતા. આ જો ગ્રીલ બ્રીલ બધી ફિટ કરેલી એટલે જાનવર બાનવરની કંઈ બીક ન લાગે. અહીંયા હોતા હતા અમે ને વધારે વીડિયો તો નથી બનાવ્યો સાંજે, કેમ કે ચાર્જિંગ પૂરી થઈ ગઈ હતી આઈફોનમાં, એના માટે. ને રસ્તામાં પછી કંઈ ઊભા નતા, કેમ કે રાતે મોડું થઈ ગયું હતું. અહીંયા પહોંચવાનું હતું પુતળા દાદા આવે ને સુવાનું પણ અહીંયા જ હતું અમારે એમ, એટલે થોડુંક મોડું થઈ ગયું. તો ચાલો દર્શન કરાવી દઉં પુતળા દાદાના તમને. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મોર્નિંગ થઈ ગઈ છે, બધા ઉઠીને હાલવા માંડ્યા. ચાર્જિંગ પૂરી થઈ ગઈ છે એટલા માટે ઓછો બ્લોગ ઉતરો. અત્યારે ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ. નાસ્તો હજી ભાઈ બનાવે છે ને ચા પી લઈએ. તો મસ્તનો નાસ્તો કરી લીધો. ના ગીત ચાલુ હતું એટલે વીડિયો ઓછો ઉતાર્યો. અને ભાઈ જો નવું વ્યસન આ ભાઈએ ચાલુ કર્યું છે.
પાછું પાછું હું તમને બતાવી દઉં. વ્યસન નથી ભાઈ, એમાં કઈ.
એ વ્યસન જ કહેવાય.
જાઓ ભાઈ, આમાં આવું.
આપણે ભાઈ કઈ વ્યસનની કઈ ટેવ નથી.
એ બતાવી.
છે ભાઈ, મુખવાસ છે, મુખવાસ છે. તો ના હોટલે ગીત ચાલુ હતું એટલે જો યુટ્યુબમાં બ્લોગ બનાવતા હોય તો કોઈ પણ યુટ્યુબના પહેલાં ગીત અપલોડ થઈ ગયું હોય ને પાછું આપણે એ ગીત મૂકીએ ને તો વિડીયોમાં કોપીરાઇટ આવે, એટલે એ વીડિયો આપણો હાલે ને એમ યુટ્યુબમાં. એટલા માટે મેં એના વીડિયો ન બનાવ્યો. ને જો મોર્નિંગ થઈ ગઈ, સુરજ દાદા આપણી માથે આવવા માંડ્યા છે.
તને દુઃખ ન લાગે.
કોઈ સમયે આપણે કાંઈ કરવું હોય ને તો આ ધડ
જો ભાઈ, અત્યારે અમે પહોંચી ગયા છે ચોટીલા બાયપાસે અને આ દાદાના નામે વર્ષો વર્ષે ચા પીએ છે. આ છે ભાઈ ચોટીલા બાયપાસ અહીંથી. તો ચાલો ચા પી લઈએ. ચોટીલા બાયપાસે પહોંચી ગયા છે ને હજી તો ભાઈ ભગુડા ચાલતું રહ્યું છે. જો ભાઈ, અહીંયા હાવજની ચેતવણી આપીશ. આગળ છે ને ભાઈ, આપણા ધજા છે ને નીકળી ગઈ હતી આપણી લાકડીમાંથી અને એક ગાડીવાળો ભાઈ આગળ આવ્યો હતો, પાછળ રહી ગઈ હતી બહુ જ. તો આગળ એક ગાડીવાળો ભાઈ આવ્યો, મેં એને ગાડીવાળા ભાઈને રોકાવ્યો ને ભાઈને પાછું કીધું કે ભાઈ, જરાક ધજા પડી ગઈ છે, લઈ આવી દઉં નહીં. તો એ ભાઈ ગાડી પાછી વારી ને મારી ધજા લઈ આવી દીધી. ધજા મતલબમાં મળી ગઈ એમ. અત્યારે વાગી ગયા છે 10 ને આ હોટલ છે ભાઈ ને અહીંયા બાથરૂમ છે. અત્યારે 10 વાગી ગયા છે ને કાલના આપણે કંઈ નાયા ધોયા નથી, એટલે હવે અહીંયા બ્રેક લેવાનું છે, નાવાનું છે, કપડાં ચેન્જ કરવાના છે. અહીં દર વર્ષે નાહીએ છીએ, પણ અત્યારે 10 વાગ્યા, હવે જોઈએ નાવાનું થાય તો. આ બે ભાઈઓ છે ને ભાઈ, બહુ આગળ આવી ગયા હતા, આપણી ધજા પડી ગઈ ને એમાં.
પાણી પીવા સંજુભાઈ, પાણી પીવા.
હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, નાહી લીધા, નાસ્તો પણ કરી લીધો, પણ ફોન ચાર્જિંગમાં હતો એટલે બતાવી ન શક્યો. ફ્રૂટ પણ બધું ખાઈ લીધું ને હવે રસ્તા ઉપર નીકળી ગયા છે. જો આ હોટલ છે ભાઈ, અહીંયા નયા હતા. હવે જઈએ છીએ આપણે. ભાઈ, ભગુડાના શોર્ટકટ રસ્તા તો ઝાઝા છે, પણ અમે દર વખતે છે ને અહીંથી જ જતા હાઈવે ટુ હાઈવે, પણ અકેલે જવાના છે બાર પટોળી થઈને આ રસ્તેથી. થોડોક રસ્તો સારો છે, થોડોક રસ્તો આગળ ખરાબ છે ને આ એકલો હાઈવે લાગે. હવે જોઈએ રસ્તો કેવો છે કેવો નહીં. કહે છે બધા કે અહીંથી ઓરું થાય એમ. તો ચાલો મળીએ આગળ. જો મુકેશભાઈની ગાડી. ચાલો તો જય માતાજી.
આડા રસ્તેથી જવાનું છે એટલે ના કંઈ હોટેલ આવે કે ન આવે. અત્યારે પનીર ટીકાનું શાક અને રોટલી, છાશ, પછી સલાડ ને હજી તો કંઈક આવે છે. આ ભાઈ હજી કંઈક લેવા ગયા છે. અહીંયા જમી લે, કેમ કે ના કંઈ રસ્તામાં નહીં મળે. તો ચાલો જમી લે. આપણે આવી ગયા છે ભાઈ બારપટોળીની અંદર. હવે આ બે ભાઈ તો આપણી ટીમમાં છે જ, પણ એક અપડેટની વાત કહું ને તો બે ભાઈ જો હાથું પગું હોય, એ બે ભાઈ પણ આપણા ઓલામાં એડ થયા છે એમ ટીમમાં. એ ભાઈ પણ આપણી હારે આવશે એમ. હવે એ લોકો જાય છે કોટડા અને અમે જાય છે ભગુડા. એટલે આ બાયપાસ રસ્તો છે વાડીઓની અંદર થઈને, એટલે ત્યાંથી બધા આરે અહીંથી રાજુલા ચોકડી સુધી બધા આરે જાઉં ને ત્યાંથી લોકો પછી અલગ પડી જશે ને અમે અલગ પડી જશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હવે જયેશભાઈ આપણે વાડીવાળા રસ્તેથી, જે આપણા ભેગા બે ભાઈઓ હતા ને એ લોકો આગળના રસ્તેથી વયા ગયા અને જવાનું હતું આ રસ્તેથી, તો એ લોકો રસ્તો ભટકી ગયા. એટલે અમે ગાડી મોકલી છે એની વાહે કે ભાઈ જાઓ એ લોકોને કહેવા માટે, તો એ આવ્યા નહીં એટલે અમે રસ્તો પકડી લીધો પાછો એમ, અમે હાલવા માંડ્યા. ભાઈ એક મસ્તની વાત કહું ને તો એ કપ્પા અવડા અવડા મોટા છે ને કે હું એમાં ઊભી ગયો હોય ને તો હું તો એમાં દેખાવ જ નહીં. જો આમાં હું ઊભી ગયો ને તો હું તો દેખાવ જ નહીં. આ તો અહીં રસ્તો ઊંચો છે ને આ કપ્પા બહુ નીચે છે તે, બાકી એની હાઈટ જોઈ ગયા હોય ને કે વાત જવા દો. ને એમાં ફાલ પણ બહુ મસ્ત આવ્યો છે. તો આ છે ભાઈ રાજુલાનું, આ છે ભાઈ રાજુલાની ખેતીવાડી બધી.
પછી ઉતરજે. શરૂ કરી દો.
આ હળદર ને કા? હા ભાઈ હળદર છે હો, આ વસમાં છે.
આપણે કાપે ને એ એક વિચાર છે મસ્ત એડ્રેસ બેડ્રેસ બધું.
આમાં જો ભાઈ કલમું વાવી દીધી સારે, ધ્યાન રાખજો નકર પછી સપેટે સડી જાઓ તો.
તો ટાઢા પડે પછી વાત.
આ ભાઈની વાડી છે હો ભાઈ, પણ આમાં હેઠો દેખાતો નથી કઈ.
આપણે જવાનું. પકડો. બસ બસ, એટલા ના ના.
પકડો તો. આમાં બે બે થાલ તો ભાઈ લેવાઈ ગયા છે ને આ ત્રીજો થાલ છે. હજી એક થાલ આવી એમ કે વરમાં.
યુટ્યુબ ચેનલ છે તમારી?
ચાલુ કર્યું છે હજી.
એવું છે.
હમ.
મારો વોચ ટાઈમ નથી થતો, એ વાંધો. એમ તો એક ફોટો તો પાડ દે. એક ફોટો કર. ફોટો રેડી. ગરમ છે લાગ તાકાતથી.
ભાઈ બેગન ફ્રૂટ તો ભાઈ બહુ ખવડાવે છે, પણ બેગન ફ્રૂટમાં આવે છે જ એમ હો ભાઈ, એક એક પાંદડે જો કેટલા કેટલા ત્રણ ત્રણ છે એમ.
ઓલા ભાઈ દેખાડો. ઓલું દેખાય લાલ લાલ.
ને આમ તો જો ભાઈ લઠ્ઠા લૂમ છે હાવ, નીચે પણ લટકાય છે. ને આ તો જો.
તમને દેવા જવાનું.
હમ.
જય મોગલ. હા જો ને, તારા ગામમાં કેમ છે એમ?
5 કિલા બેગન ફ્રૂટ મોકલું મારા વાલા.
પ્રમોશન કરી નાખજો.
તો હવે આપણે લઈ લીધા બેગન ફ્રૂટ. ભાઈ એની વાડીમાંથી એને હાથે તોડીને આપણે આપ્યા, ખાઈને હાથે તોડી એને હાથે મોરીને આપણે ખવડાવ્યા છે. જો જનકભાઈ છે, તો હવે જનકભાઈને બાય બાય કહીને હવે નીકળીએ. હવે જનકભાઈને એમ પણ કહે કે હવે આવતા વર્ષે પાછા આવશું તમારી વાડીએ બેગન ફ્રૂટ ખાવા. આ છે ભાઈ 15 વીઘામાં બેગન ફ્રૂટ છે.
હાલો.
ભાઈ જો આ પહેલી વાર કોકની વાડીઓમાંથી હાલવાનું થયું,
ખબર ન પડે.
કેમ કે રસ્તો આમ આગળ હતો બરોબર, નાથી વરવાનું ભૂલાઈ ગયું ને હવે આ વાડીઓમાંથી હાલવાનું થયું.
ગયા છે આપણે તો હું કામ કે ઓલા રસ્તે ગયા છે. તો મને અહીંયા ઘેર લે.
તમારા જેવા પાપી માણસને નતા જોયો કોઈ દી.
ચાલો ભાઈ, અત્યારે અહીંયા ભાઈ જો આ છે હનુમાન દાદાનું મંદિર ને ભાઈ અહીંયા ને ભાઈ જો અહીંયા હનુમાન દાદા પરસા પણ પાડે છે. અહીંયા આજુબાજુના વાડીવાળા બધા એમ કહે છે ને. જય માતાજી મિત્રો, અમે આ હાઈવે ફરવો ન પડે ને, હાઈવે 5 કિલોમીટર નો ફેર પડે એટલે અમે આ આડા રસ્તા લીધા. તો અમે અહીંયા હતા બારપટોળી ને ગામનું નામ, હા ગામનું નામ છે બારપટોળી. નાથી અમે આ રસ્તો આડો પડે તો એ ગામમાં અમે ગયા ને ભાઈ, તો દુકાનવાળા એમ કહે કે અહીંથી ભાઈ બહુ આઘું થાહે ને તમારે પાણી અહીંયા સાતી સાતી સુધી પાણી હશે ને એવું બધું કહેતા. પણ જોઈ લો તમે રસ્તો, અત્યારે રસ્તો હારામાં હારો જ છે, રસ્તો હારામાં હારો જ છે ભાઈ. પણ જો તમે કંઈ સેવા ન કરી શકતા હોય ને તો આવી કોઈને ખોટી રાહ ન દેખાડાય. કેમ કે અત્યારે અમે હાલીને જતા હોય તો 1 કિલોમીટર એ અમારા માટે બહુ કહેવાય એમ. તો 5 કિલોમીટર કપાય તો એ અમારા માટે કેટલું હેલું થાય એમ. તો આવી ખોટી અફવા ન ઉડાડાય. બાકી હાલ્યા કરે બાકી બધું. ચાલો જય માતાજી. જો ભાઈ આ નેશનલ હાઈવે છે અને આ અમે આડબીડ રસ્તો આવ્યા, એ આડબીડ રસ્તો છે. એટલે અમારે 5 કિલોમીટરનો ભાઈ અહીંથી ફેર પડે. આ અંદરથી નીકળીએ ને અમે તો 5 કિલોમીટરનો ફેર પડે એમ.
ચાલો.
ભાઈ નાનો છોકરો છે પણ તોય દિલદાર છે. એ છોકરો મને કહે કે ભાઈ તારે વિડીયો બનાવવો હોય ને કે તો એ કે હું તને કે હાંડિયા ઉપર કે બેહાડી શકું એ કે નામ થામ કે આટા મરવી શકું એમ. પણ મેં એ ભાઈને ના પાડી, હું કેમ કે અમારે હાંડિયા ઉપર ન બેઠી શકીએ એમ, કેમ કે પગપાળા જાય કે નહીં, એટલે સાધન ઉપર કે હાંડિયા ઉપર આપણે ન બેસી શકીએ. ભાઈ નાનો છોકરો છે પણ દિલ તો બહુ સારું હતું એમ.
તમારી પાસે આઈફોન? હા.
ભાઈ આ નાનો છોકરો છે પણ અય છોટું, અય છોટું, હાય કહી દે એકવાર. ભાઈ નાનો એવો છોકરો છે પણ દિલનો બહુ સારો છે. બાકી આ હાંડિયો કોઈ આપે? ચાલ બોલ.
ખાવો તો ખાવો, ઘઉં નો ખાવો, ભલે ઘઉંમાં ઝેર હોય, જાઓ તો જાઓ, મતો દરિયે જાઓ, ભલે મોજાને લેર હોય, ભાઈ બહેન કરીને તો ભાલિયા સંજુવારે કરી ભલા કા ગામને વેર હોય.
હાલ બોલ ભૂરા.
ખોડિયાલ ખોડિયાલ બેઠી ખાકરે, ખાકરાની પડી ચાલ, ચાલની બનાવે તકત આશ્રય, તકત આશ્રયમાં જીમે નવ ગણને ચાલ. હંજો તોડી જાય પાંજરા વાળા હાકડાથી બાગા બોલે, ગામડા મંડાકા બોલે, વેજલે વેજલે જને સલગી માતે લીધો જાય આજે પચમાં જીવ મરું એકડવા.
ભાઈ સભાગૃહ પણ ગાયું છે ને માં ખોડિયાલની શાયરી પણ ગાય છે, બહુ મસ્ત ગાયું. જો આ છોકરો તમને દેખાય તો કોન્ટેક્ટ કરજો, આ છોકરાને ફેમસ કરી નાખવાનો છે આપણે. હા કે ગમે ત્યાં હાલીને જાય પણ એનર્જી તો હોવી જ જોઈએ, અને એનર્જી માટે ભાઈ આવું ફ્રૂટ ખાવું પડે. મુકા. અને હા મિત્રો, જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક ન કર્યો તો વિડીયોને લાઇક કરી નાખજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. હવે આગળનો પાર્ટ કાલે હશે. જય માતાજી.